છત્રી મૂકી જાયજો હો, એવું ન હાલે, તમારે પડાયની ધ્યાન રાખે ને તમે પલાળો.
એને ઓઢાડ્યો છે ને સલાખો ઓઢાડી દીધો.
અને અત્યારે મકાઈ ને મગ ને એવું બધું વાવવાનું બાકી રહી ગયું હતું, તો અત્યારે વાવે છે બધા. તો વાળુમાં ઓળો અને બાજરાના રોટલા જ બનવાના છે આપણે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું, આપણે બધું કામ કરી નાખ્યું અને આપણે આવી ગયા છીએ પડામાં દાંતડી લઈને, કેમ કે માંડવી નીંદવાની બાકી રહી ગઈ છે, એ નીંદવાની છે. તો અત્યારમાં જ આપણે આવી ગયા છીએ. તો હાલો આપણે જો વાઢવાળા ખડે પોગી ગયા છીએ અને હાલ જ જાવી છીએ પડા બાજુ. આ જો વાઢવાળું ખડ, વરસાદ આવ્યો એટલે કેવું થઈ ગયું, લીલું છમ મસ્તીનું થઈ ગયું છે. અને આમ વાઢવાળા ખડને આડા તમને કોક દેખાતું હોય તો કંઈક કરે છે અત્યારમાં. એ તો ક્યારના પડામાં આવી ગયા છે, પણ મારે હું નવરી થાવ ત્યારે આવું ને. અસલી ખેડૂ હો, અસલી ખેડૂ ક્યારે કહેવાય ખબર છે?
ક્યારે?
ફાટલા શર્ટ મંડે ને પહેરવા ત્યારે અસલી ખેડૂ કહેવાય.
પહેરવા પડે.
હે?
પહેરવા પડે, શું કરવા? આવું ખેતીનું કામ કરવું ત્યારે પહેરવા પડે.
હા, ખેતીના કામમાં કયો તો.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો લઈ લીધો છે અત્યારમાં પપ અને પરસેવો જો આમ જો ટીપા પડવા મળ્યા છે. અત્યારમાં ગરમી જેવડી થાય છે, પવન નથી અને આમ ઉઘાડ હાવ થઈ ગયું છે, પણ પવન હાવ પડી ગયો છે. એટલે આપણે અત્યારમાં થોડીક ખડની દવા છેટે પાછા છાંટવાની છે, તો આપણે છાંટવા મળ્યા છે વહેલા છતાં. એટલે હાલો ખડની દવા છાંટી દઈએ. તો શું લેવા આવી?
મારે માંડવી નીંદવાની રહી ગઈ છે ને એટલે.
માંડવી નીંદવા આવી છું?
હા.
મેં કીધું મને મદદ કરાવવા આવી, તો પપ ઘડીક મેં કીધું લઈ લઈશે તો છાંટવા હાટું તે.
ના ના, હું દવાનો પપ ન લઉં, એમણામ પાણી છાંટવાનું હોય ને તો લઉં.
એમને પાણી છાંટવા ટુવા દેવાનું હોય તો.
ટુવા દેવાના હોય તો.
તે
દવાની મને બહુ બીક લાગે, દવા સડી ગઈ હોય તો ક્યારેક.
કાંઈ ન થાય, આમ નીચે ફોર રાખીને એમાં કાંઈ થોડોક અધેર મોઢામાં જઈને આવે. પવન કાંઈ છે નહીં અત્યારે એટલો બધો, એટલે નકર એમ તો ઉડે પવન ઘોરવાઈને ઉડીને આવવા માથે. પવન છે અને અત્યારમાં બફારો ઉકળાટ એવડો થાય છે ને, એમ તો વરસાદ આવશે ને તૂટી પડશે એવો વરસાદ આવશે. પણ કાં આવતો નથી, બે દી થતી ગયો એ ગયો હાવ.
હા, અને આપણે સાડિયા દેવ જો સામે કણે હુતા છે અને વરસાદના પલ્લી જતા હશે કા સાડિયા દેવ?
કઈ
છત્રી મૂકી જાયજો હો, એવું ન હાલે, તમારે પડાયની ધ્યાન રાખે ને તમે પલાળો.
એને ઓઢાડ્યો છે ને સલાખો ઓઢાડી દીધો.
સારું, હાલો આપણે હવે જઈએ છીએ માંડવી નીંદવા.
તો મળો નીંદવાને, આપણે દવા મળી છાંટવા.
હા, તો આપણે જો સવારના નીંદવાનું કામકાજ જ કરતા હતા. પહેલાં થોડીક માંડવી રહી ગઈ હતી એટલે માંડવી નીંદી નાખી અને પછી બકાલું નીંદી નાખ્યું. બાકી આજ તો આખો દી નીંદવાનું જ કામકાજ કર્યું છે, સીવવાનો કાંઈ ગાળો રહ્યો જ નહીં. અને અમારે હર્ષિલને જો બહુ ગરમી થતી હતી ને તો આપણે આવી ગયા છે અહીંયા. જો ટાસનો ઢગલો છે ને આ ઢગલામાંથી બેઠા છે કા નહીં યાર હર્ષિલ લઈ જો, એને અહીં મજા આવે નહીં વાહરું કા મજા આવે હર્ષિલને ત્યાં ગરમી થાય એટલે રે નહીં, નકરો રો રો કરે. અને આપણે તે જો ઘડીક આ બાજુ આવી ગયા છે વાહરવા. અને હું તો નીંદીને આવીને પડામાંથી ને ક્યાં તો અમારે નયને રીંગણા શેકી નાખ્યા હતા. કા શું બનાવવાનું છે? ઓળો બનાવવાનો છે? એટલે હાન ઓળો બનાવવાનો છે એમને આજ તો વાળુમાં. ઠીક. અને તું ઈ શું મીડો કરવા? ઢાંઢા હાટું નીણ સે ઢાંઢા તારે કે આ હેઠો પડ્યો ઈ? આ તો હણકું છે, આ થોડુંક ખાય કાંઈ કા હર્ષિલ? કોનું બાવ છે હણકું? જો આયરું બાવ, જો જો, લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. અને આખો દી નીંદવાનું કામકાજ કરતા હતા આપણે. તો આપણે આખો દી નીંદવાનું કે શેનું કાંઈ શૂટ કર્યું જ નહોતું, કેમ કે ટાઈમ જ એવો ન મળ્યો. કાર ચીલ અને બપોર વિશે કપડાં ધોયા અને પછી સીવવાનો ગાળો તો કાંઈ રહ્યો નહીં, પછી નીંદવાનું ટાણું થઈ ગયું એટલે હું પાછી પડામાં વહી ગઈ. અને અત્યારે મકાઈ ને મગ ને એવું બધું વાવવાનું બાકી રહી ગયું હતું, તો અત્યારે વાવે છે બધાય. જો સામે કણે છે, તમને દેખાતા હોય તો ઠેઠ છેલ્લા કટકામાં છે ટ્રેક્ટર ને બધાય ન્યા જ છે. નયનના પપ્પા ની બધા જો ના ટ્રેક્ટર હાલે છે ને હજી વાવવાનું કામકાજ ચાલુ છે. આપણે માંડવી વાવવા આવ્યા હતા ત્યારે પછી ટાઈમ નહોતો એટલે પછી વાવવાનું રહી ગયું, બાકી તો રહી જ ગયું. મકાઈ ને મગ ને સોળી ને તલ ને એવું બધું કપાવાળામાં અત્યારે વાવે છે. તો અમારે બા ગયા છે સા લઈને, અત્યારે દી મેં સા પાવા ગયા છે. અને અમારે નયન મીડો છે ખડ જ ખેવા. કેટલું ખેવું આમ કરતો, કેટલું બધું ઠેક તઈ સારું લે. હર્ષિલને એમ થાય છે કે હું વહી જાઉં ઝટ કા ખડ ખેવા મેન રમવા નાખ ઊંધાય કાન પસાડી દે.
બસ હવે કેટલું ખેવું તારે? બધુંય ઠે. આપણે જો આપણામાં તે જો નકરો જ હાટોડો લાલ લાલ દેખાય છે, એ લાલ પાંદડા હોય હાટોડાના એ દેખાય. જો આપણામાં બધાયમાં છે ને હાટોડો જ થાય છે, બીજું ખડ ઓછું થાય છે, જાજો તો હાટોડો જ થાય છે. એટલે એક જ મૂળી એ ખડ હોય એટલે નીંદવાની પણ મજા આવે. એકલા એકલા હોય ને તોય તે આમ કંટાળો ન ચડે એમ થાય. આજ તો હું આખો દી એકલી એકલી જ નીંદતી હતી. કા હર્ષિલ? હર્ષિલ પાસ ખોટી કરવા હતા ને આવે, નાના શેઠને આવવું પડે ને પાસ પડામાં આટો મારવા આવવું પડે. કા નયન? તો આ 2-3 દીનું છે, આપણે એક ધારું પહેલાં છે ને નીંદી જ નાખવી, પછી સીવવાનું ભેગું થઈ ગયું છે. પણ એમ થાય કે જો અત્યારે હવે આ 2 દીથી વરસાદ નથી આવતો તો એમ થાય કે આપણે નીંદવાનું કામ કરી નાખવી, પછી તો વરસાદ આવે એટલે પછી સીવવાનું જ રે. આપણે જો ગાય માતાને ખોળ દઈ દીધો હતો, કેમ કે બધાય પડામાં છે એટલે ખોળ દીધો હતો તો ખાઈ ગઈ છે ને હવે આપણે પાણી પાઈ દઈશું. અહીંયા જો હાંડો પીડ્યો છે, આપણે હાંડો લઈને પાણી પાઈ દેવી. લે મડ પીવા. આપણે જો અહીંયા ટાંકો છે એમાંથી જ ભરવાનું હોય. અને ઓલી બાજુ જો ઢગલામાંથી બે ભાઈઓ રમે છે. તો આપણે છે ને હારોહાર પાણી દેખાડી દેવી ગાય માતાને. આટલું તો માંડ પીશે હવે. કા પી લીધું? પીવે છે હજી. બસ હવે નહીં પીવે. અને આપણે તો છે ને આજ બારું જ રાંધવાનું છે, ચૂલો ને બધું બારું લઈ લીધું છે. જો ચૂલા માથે હાંઠિયું મેકી હતી બપોરે રાંધીને, કેમ કે દેતવા હોય એટલે તપી જાય. પણ હર્ષિલ ખબર વિના આ બાજુ રમતો હતો તો રમતો રમતો અહીંયા આવી ગયો ને બધું વીખી નાખ્યું. અને આપણે આવ્યા છીએ જો આ રીંગણા લેવા, ઓળો બનાવવાનો છે તો ત્યાં ઢગલા માથે બહાર આવે છે, હર્ષિલ રમે છે તો ના આપણે બેઠા બેઠા ફોલી નાખવી. તો જો આપણે રીંગણાને શેક્યા છે અને લેન વી આવ્યા છે, થાળી અહીંયા જ લેન વી આવ્યા છે. અને નયનને શેક્યા, કા નયન તે શેક્યા ને? તો બાઈએ તાપ કરી દીધો હતો નહીં, બાઈએ તાપ કરી દીધો અમાર બાઈએ. અને એને નહીં અને રીંગણા શેક્યા. અને જો આપણે અહીંયા લેન વી આવ્યા છીએ, આને હવે સરસ મજાના ફોલી નાખવી. કા નયન? બાકી આજ તો વાળુમાં ઓળો અને બાજરાના રોટલા જ બનવાના છે આપણે, પણ આપણે એ રાંધવી શૂટ કાંઈ નહીં કરવી એવું લાગે છે. સુરજ દાદા હતા આથમી ગયા છે, પછી હમણે અંધારું હતા મળશે થાવા. કા હર્ષિલ, તું કાંકરા નથી વીણતો ને?
અને અમારે બા જો હાલે આવે છે રોશનીને તેડીને. હાંડીઓ કર્યો. હા, સેટા છે જી કા. તો હાલો હવે આપણે છે ને રીંગણા ફટાફટ ફોલી નાખવી અને મંડવી રાંધવા, કેમ કે હજી ટ્રેક્ટર તો હાલે જ છે. જો અત્યારે આ બાજુ વી આવ્યું ટ્રેક્ટર, હજી પડામાં હાલે છે. જો ટ્રેક્ટર હજી હાલે છે, હજી કાંક વાવવાનું રહી ગયું છે, મકાઈ કે તલ એવું કાંક થોડું ઘણું રહી ગયું છે, એટલે હારવાર વાવી નાખીએ. તો હવે આપણે છે ને એ ઘડીક ત્યાં ખોટી થાય કે આપણે ફટાફટ રાંધી હતન નાખવી. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.